આમ આદમી પાર્ટી દ્વારા ભાણવડ ખાતે કિસાન મહાપંચાયતનું ખેડૂતોના પ્રશ્નો અને અધિકારોને વાચા આપવા માટે આજરોજ ભાણવડના ત્રણ પાટિયા ખાતે એક ભવ્ય કિસાન મહાપંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી દ્વારા ભાણવડ ખાતે કિસાન મહાપંચાયતનું ખેડૂતોના પ્રશ્નો અને અધિકારોને વાચા આપવા માટે આજરોજ ભાણવડના ત્રણ પાટિયા ખાતે એક ભવ્ય કિસાન મહાપંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. નેતાઓએ ખેડૂતોને સંબોધતા રાજ્ય સરકારની નીતિઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને ખેડૂતોના હિત માટે આપના સંકલ્પને દોહરાવ્યો હતો. કિસાન મહાપંચાયત દરમિયાન આમ આદમી પાર્ટીની નીતિઓ અને ખેડૂતલક્ષી વલણથી પ્રભાવિત થઈને દ્વારકા જિલ્લા અને આસપાસના વિસ્તારોના અનેક આગેવાનો અને સામાન્ય લોકો ઔપચારિક રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ તમામને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. આપ દ્વારા આ કિસાન મહાપંચાયતના માધ્યમથી ખેડૂતોને તેમના હક અને અધિકાર માટે એક થવા અને આગામી સમયમાં ખેડૂતોની લડતને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
આજે કિસાન મહાપંચાયત જે ભાણવડના વેરાડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં અમારી 10 માંગણીઓ છે. ખેડૂતોને 10,000નું પેકેજ આપ્યું છે, પૂરતું નથી 10,000 કરોડનું. આમાંથી તો ખેડૂતને 3,000 રૂપિયા વીઘે કશું ન થાય. અમારું મગફળીનું 17-18 હજારનું વીઘાનું તો ખાલી ખર્ચ છે. એ ખેડૂતો ખૂબ દેવામાં છે. એટલે આજે કિસાન મહાપંચાયતમાં હજારો ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અમારી પ્રદેશ નેતૃત્વ પણ રહ્યું હતું અને માન્ય ગોપાલભાઈ, માન્ય રાજુભાઈ થી માંડીને બધા આગેવાનો પણ અમારા રહ્યા હતા. અને અમારી માંગણી 10 છે, એ માંગણીઓને લઈને આ કિસાન મહાપંચાયત છે. પરમ દિવસે 11 તારીખે કોડીનારમાં છે. અમે બહુ સ્પષ્ટ છીએ કે ખેડૂતોને કઈ નહીં તો અત્યારે હેક્ટરે 50,000 રૂપિયા પંજાબની સરકારે આપ્યું છે. એમને અમે મોટી મોટી વાતો નથી કરતા. 50,000 રૂપિયા હેક્ટર, 2 હેક્ટર આપો તો લાખ રૂપિયો થાય. ટેકાના ભાવે મગફળી પણ 125ની ખરીદવાની છે. આને લઈને અમે 10,000 ગામડાઓમાં મિટિંગો કરવાના છીએ, ન્યાય પંચાયત કરવાના છીએ આગામી એક મહિનામાં અને હસ્તાક્ષર કેમ્પેન કરીશું. આજે પણ ખેડૂતો સાથે માંગણીઓ મૂકી છે અને સહમત થયા છે. સાથે સાથે તમે જુઓ, આમ આદમી પાર્ટીની એક લહેર ઉપડી છે. આજે ખૂબ આગેવાનો જામ ખંભાળિયાથી, જામનગરથી તમામ આગેવાનો જોડાયા છે. લગભગ આગેવાનો પોતાના 500 જેટલા કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. પોરબંદરમાંથી પણ સારા સારા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું સૌને આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આમ આદમીમાં જોડાયેલા તમામ નાગરિકો એ આગામી સમયમાં પ્રજાના અને સેવાના કામો કરશે.
આજે દેવભૂમિ દ્વારકાના ત્રણ પાટિયા પાસે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં હમણાં થોડાક દિવસ પહેલા માવઠું થયું. માવઠાના કારણે ખેડૂતોને અબજો રૂપિયાનું નુકસાન થયું. ત્રણ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી અને અનેક ખેડૂતો અત્યારે દુખી છે. એવા સમયે સરકારે જે કૃષિ મજાક પેકેજ જાહેર કર્યું છે એની ખેડૂતો સાથે ચર્ચા ચિંતન કરવા, ગુજરાતના અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં કડદાના નામે ખેડૂતો સાથે લૂંટ થઈ રહી છે. તોલમાપના નામે, ચડાવવા ઉતારવાની મજૂરીના નામે, ભેજના નામે, માલ ખરાબ છે એવી રીતે અલગ અલગ બાનાઓ કાઢી એપીએમસી ની અંદર ખેડૂતો સાથે ખુલ્લેઆમ લૂંટ કરવામાં આવે છે. એ લૂંટ બાબતે ખેડૂતોને જાગૃત કરવા માટે, ખેડૂતોને સમયસર ખાતર મળે એ બાબતની ચર્ચા કરવા માટે, આ સિવાય અન્ય 10 મુદ્દાઓ કે જેમાં દૂધ ઉત્પાદન કરતા પશુપાલકોની બાબત હોય, માલધારીઓની બાબત હોય, કપાસ પકવતા ખેડૂતો, શેરડી પકવતા ખેડૂતો વગેરે ખેડૂતોના મુદ્દાઓ ઉપર બુલંદ અવાજ રજૂ કરવા માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા આ મહાપંચાયત યોજવામાં આવી હતી. મને એ વાતની ખુશી છે કે આજે ખેતરમાં ખૂબ કામ ચાલુ છે, અનેક જગ્યાએ થ્રેસર ઓપનર ચાલુ છે, અલગ અલગ કામ જે હોય ખેતીને લગતા એ ભરપૂર મોસમ છે કામની, તેમ છતાંય જબરજસ્ત વિશાળ સંખ્યામાં ખેડૂતો સ્વયંભૂ આ સભામાં હાજર રહ્યા અને એટલું જ નહીં, એમના ચહેરા ઉપર જે ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો એના ઉપરથી તો એવું લાગે છે કે આ દેવભૂમિ દ્વારકામાં આવતી ચૂંટણીમાં વિસાવદર વાળી થવાની છે.
તમે સર્કસની વાત કરી હતી, એ શું છે? સર્કસની વાત કરી હતી.
ગુજરાતમાં છેવાડે બેઠેલો ગામડાના માણસ જ્યારે ટીવીમાં જોવે ત્યારે એને એમ લાગે કે સરકાર છે. મને જ્યારે વિસાવદર વિધાનસભાના લોકોએ ચૂંટણી જીતાડી વિધાનસભામાં મોકલ્યો અને મેં નજીકથી જોયું તો મને એમાં સરકાર નહીં સર્કસ દેખાય છે. જે રીતે દર 1.5 1.75 વર્ષે સંગીત ખુરશીની રમત ચાલતી હોય એમ મંત્રી બદલી નાખવાના, દર 1.5 1.75 વર્ષે નવા મંત્રી આવે, મંત્રી પોતે પણ હજુ સમજતો થાય કે હું મંત્રી છું એ પહેલા તો નવા મંત્રી આવી જાય. તો આ સર્કસ જે ચાલુ છે એ જનતા માટે ફાયદાકારક નથી. જનતા તો દુખી છે, જનતા શહેરોની જનતા અલગ મુદ્દાથી પીડાય છે, ગામડાની જનતા અલગ મુદ્દાથી પીડાય છે અને સરકાર સંગીત ખુરશીની રમત રમે છે, તારો વારો કે મારો વારો. તો આ સરકાર નથી, આ સર્કસ છે એવું હું ગુજરાતની જનતાને કહી રહ્યો છું.